Hello beautiful ladies, Kshira Formwear ફરીથી તમારા બધાની ડિમાન્ડ ઉપર સોફ્ટ મટીરિયલની અંદર બ્રાની અંદર એક જોરદાર સેગમેન્ટ લઈને આવી ગયો છે. પહેલી વસ્તુ તો હું તમને બતાવી દઉં કે તમે ઘણીવાર કહો છો કે ભાઈ, નાની સાઇઝમાં અમને Broad belt આપો, તો નાની સાઇઝમાં કે 32 34 જે લોકો વેર કરે છે એની સાઇઝમાં હવે Broad belt આવી ગયો છે. સાથે નીચેના સેગમેન્ટની વાત કરું તો નીચે આગળ તો કપડું આપેલું જ છે, પણ અંદરની સાઈડ પણ કપડું આપેલું છે. સાથે એના કપ્સની વાત કરું તો ડી અને સી સાઇઝના કપ્સ આપેલા છે. ડબલ કાપડનું એનું લેયર રહેવાનું છે અને મટીરિયલની વાત કરું તો એકદમ Soft material આનું રહેવાનું છે. સાથે બેક સાઈડની આપણે એની વાત કરીએ છીએ તો ત્રણ હુકનું આની અંદર સેગમેન્ટ આપેલું છે. સાઈડથી પણ તમને આની અંદર ફૂલ કવરેજ આપેલું છે. કમ્પ્લીટલી તમારા બોડીને પરફેક્ટલી સપોર્ટ આપે છે. ક્યાંય એટલે ક્યાંય ટક્સ કે સિલાઈ આની અંદર આપેલી નથી. લાઇટ અને ડાર્ક છ કલર આની અંદર તમને શેડિંગમાં મળી જવાના છે અને સાથે કે વચ્ચેની સાઈડ જે છે એ પતલી એવી સિલાઈ આપેલી છે, જેથી કરીને તમારા બોડીને કમ્પ્લીટલી સપોર્ટ આપે. અને આ બેલ્ટની વાત કરીએ આપણે, Broad belt તો જોયો છે, સાથે એડજસ્ટેબલ તો છે, પણ આ બેલ્ટ પણ કોટનનો રહેવાનો છે, જેથી કરીને આપણે રેશિસ ફ્રી બેલ્ટ રહેવાનો છે. તો જે પણ બહેનો અમારી શોપની વિઝિટ કરવા માંગો છો તો ડિસ્ક્રિપ્શનમાં અમારું એડ્રેસ આપેલું છે. ફૂલ વિડીયો જોવા માટે અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. ડેઇલી અપડેટ માટે Instagram પેજને ફોલો કરો. Thank you.